અલ્યા, ખેતરમાં પડી પડી થાક લાગ્યો ને મને તો ભૂખ લાગી. આ ડોશીએ જોઈ ગઈ ને. અલ્યા, ડોશી તો ડોશી તો છે ને. એટલે છોકરો જોઈ ગયો તો મારા હમણાં દેખાતો નહીં. લે ચોઈ ગયો, હેડજે, ભૂખ લાગી છે. લ્યા, રોટલા કરવા હે ને મારા બેટો ઓય જોઈ લ્યા. લ્યા, હેડ હેડ.
માત્ર ખાવું જ નહીં કાકા, ગામમાં પકોડું ખાઈને આવ્યો, પકોડું.
અલ્યા, આ ચમ આવું કરીને આવ્યો તું?
બે તો ખાધો પકોડું.
અલ્યા, પકોડો આ માનું ભૂખ લાગી ને તું પકોડું ખાઈને આવ્યો.
રોટલા કરો, રોટલા તાવડું નહીં, સુલો નહીં, રોટલા જો કરશો?
અલ્યા, તાર રોટલા તારા કરવાના, મને ચો આવડે છે?
હોટલમાં જઈને ખાતા હો.
હોટલમાં તો પૈસા ના જોવે.
કેમ પૈસા પૈ હું આલું, હું આલું,
ચો હે? આ તો હાલ તા પીવાના પૈસા આવડે ને બાપા પૈસા આવતા નહીં આવડતા. પીવાના પૈસા આવે. લાવો લાવો હેડો. હવે નાટકમાં મેલો તોડ હમણે.
હું આલું છું, આલું.
લાવો ફટોફટ લાવો. કેટલા છે
પૈસા થઈ જાય કાકા, પૈસા થઈ જાય.
પૈસા? થઈ જ કે રેડી રહ્યા પેસી રહ્યા.
હવે હું તમે હું તમને કીધું આલું છું.
અરે આમાં ભૂખ લાગી.
બાપા રે, બાપા રે, બાપા રે.
એ બોલ બોલ, ઓમા ઓમા ઓમા, એ ઓમા ઓમા ઓમા. બેસ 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 બેસ
શું પણ પણ
બે તું બે બે તું બે તું બે.
બોલો બોલો.
તું દારૂ કેમ પીવી કે
આપણી જિંદગી બધી જિંદગી રમણ ભમણ.
શું રમણ ભમણ કરી?
હા,
હા, શું રમણ ભમણ કરી?
શું છે? કશું શું નહીં મારા પાસે. રમણ ભમણ જિંદગીમાં બધું વેચાઈ ગયું.
શું વે કહી ગયું?
દસ લાખ રૂપિયા મારા પર બોજ છે, દેવું દેવું
શેનું દેવું? દસ લાખ રૂપિયા લે.
બધું રમણ ભમણ.
એટલે કર્મ જ કોઈ લાવ્યું ને દસ લાખ રૂપિયા તે દેવું ચો કર્યું?
કેમ કેમ ઘરમાં આ નહીં દેખાતું?
હે, શું લાવ્યું તાર કર્મ? અલ્યા, મોસાની વાદળીઓ તૂટી ગઈ છે.
આ આ નહીં દેખાય? આ જલસા નહીં કરતો.
અલ્યા, જલસા કરે દસ લાખ થોડા જોઈએ. અમે જલસા કર્યા કોઈ ઘણાય વાતો કરો.
અલ્યા ભલ ભલાનું જતું રહ્યું, આવામાં ભલ ભલાનું જતું રહ્યું.
અમે ઘણા જલસા કર્યા પણ તારા જેવા હવા નહીં.
અબળ બધું કોરોના જતો રહ્યો, દારૂ ના દારૂ.
હા,
અને લે દસ લાખ રૂપિયા ના છે, તું જેવી વાત કરે છે.
અફલ તાર દસ લાખ રૂપિયા હું ભરી નાખું. તું દારૂ નહીં પીવી ને?
બોલ,
દસ લાખ ભરી નાખું હું હવે.
આપણા પાસે શું કાકા?
હા, ઘણું છે બેટા, શેતર છે આપડે. ઓહો, બે વીઘન તો શેતર છે.
જલસા કર તું જલસા કર, જાય બધા તેલ લેવા જલસા કર. રાજા બેઠો છે, તું ટેન્શન ના કર. વેસ્ટર્ન કપડા પહેરી તું ફેશન કર.
એટલે હું એ તો ભૂલી જ ગયો કાકા શેઠને. પણ હું તમને કહું એક વાત કહું, તમે તમે વાંધો જ નહીં ઉઠાવો.
કો કો ના ઉઠાવું અથવા તો બેટા તારું દેવું ભરવું છે.
હું કહું તમે મારી વાત સાંભળો. તમે કહેતા પેલા અંગૂઠા, હું તમને ખાલી ખાલી કહેતો કે કાકા લોન પાસ થાય લોન, એ અંગૂઠા મેં બધું વેચી માર્યું. તમારી પાસે સહી સિક્કા કરે દસ લાખ રૂપિયા બધું બારો બાર કાઢ્યું.
કશો વાંધો નહીં, આપણે અમદાવાદ બંગલો છે ને, જો હાલ દે.
અમદાવાદ જે બંગલો
હા, આવી રહ્યો અમદાવાદ બંગલો છે. કેમ હમણે તો રાખ્યો છે બાર લાખમાં રાખ્યો, દસ લાખમાં હાલ છે.
એ એ એ જો એ જો કહીએ
શું હતો ઈ ચારજો. અલ્યા મારા છોકરો તો રમણ ભમણ કરી નાખ્યો મારો.
તારે તમારે બધું રમણ ભમણ
એમ કર, તારા પૈસા કેટલા પડ્યા હાલ?
ના બા
હા,
પાછા
પૈસા પડ્યા ને? પસાર પણ થેલી કેટલી આવે?
પાછા રૂપિયા પચાસ રૂપિયાની ઈ વાત
હા, હવે વધારે ના માં જોવા દે.
વોચ મારી જાય
કેટલી આવશે? કેટલી આવશે? લડો આપણે બે એક એક મારા બધા રમણ ભમણ કર્યું છે.
આપણે બે વીઘા વેચી માર્યા, અમેરિકાના મને વીઝા મળ્યા. ઓ બબુડા, ઓ ઢબુડા, ઓ બબુડા, ઓ ઢબુડા, હાલ જઈએ ને ફોરેનની ટૂર કરવા. આપણે ઘર બાર વેચી માર્યા.
કાકા મજા આવી જો કડક હતો
તું એ તું એ બોલાવાના ચૂપ બોલવાનું.
કડક
મારા બેટા છોકરાને મારી જિંદગી રમણ ભમણ કરી લો છે બધું.
આપણે હવે જો કાકા કાકા દીકરા જેવા ના રહ્યા, ભાઈ બંધ જેવા ભાઈ બંધ આપણે.
હા, શું ખેતર જ્યું, ઘર જ્યું, આ બાયડી જી.
હમ.
દિલ તોડીને દગો કર્યો, પારકાને તો હગો કર્યો, જિંદગી કરી નાખી મારી રમર ભમર. પિયા ગુનાના વેર રે વાળ્યા, જીવતે જીવત અમને મારા, જિંદગી કરી નાખી મારી રમર ભમર. ઓ જારે જાઓ દાદાડી, જારે જાઓ દુતારી, જારે જાઓ દાદાડી.
મિત્રો, તો આ વિડીયો માત્ર મનોરંજન માટે લઈને આવ્યા છીએ. તો મિત્રો, કોઈને આવી રીતે દારૂના રવાડે ચડવું નહીં. તો મિત્રો, અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને. જય માતાજી.